નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને પ્રવૃત્તિ નંબર 26 મારા સમાચારનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, તમે ઘર કે શાળામાં વર્તમાનપત્રો, છાપા વાંચતા હશો, ક્યારેક ટીવી કે મોબાઈલમાં પણ આવા સમાચાર જોતા હશો. આવા સમાચારમાં મોટા ભાગે સારી બાબતો, આકસ્મિક ઘટનાઓ, અકસ્માત, ઉત્સવની ઉજવણી, જાહેર કાર્યક્રમના અહેવાલ અને અન્ય બાબતો પણ હોય છે. અહીં આપેલી જગ્યાની અંદર એવા તમારે 5 સમાચારની છાપામાંથી કાપલી જે છે તેને કાપીને લગાવવાની છે, જે તમને એ સમાચાર ગમતા હોય. અહીં લગાવેલા આવા 5 સમાચાર ગમવાના કારણ તમારા મિત્રોને જણાવો. આ સમાચારમાં રહેલી બાબતો વિશે પણ તમે મિત્રો સાથે ચર્ચા કરી શકો છો. અહીં લગાવેલા સમાચારમાં જે મોટા અક્ષરે જે ટાઇટલ હોય છે એ ટાઇટલ તમારે લેવાનું છે. કેવું ટાઇટલ છે? હવે જો મને ગમતા સમાચારની અંદર એક અહીં મેં તમને ઉદાહરણ આપ્યું છે કે અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાના આજથી પ્રારંભ. તો મિત્રો, રથનું પૂજન બાદ વિધિવત પ્રસ્તાવન કરાવી મેળાનો પ્રારંભ થશે. હવે તમારા ઘરે ન્યૂઝપેપર આવે છે તો ન્યૂઝપેપરની અંદર આ પ્રકારે જે મોટા અક્ષરે સમાચાર છાપેલા છે આને તમારે કાતરથી કટિંગ કરી દેવાનું છે અને ગુંદરથી અહીં ચીપકાવવાનું છે. હવે જો તમારા ઘરે ન્યૂઝપેપર આવતું નથી તો તમે અહીંથી જે આપેલા આ ન્યૂઝ છે એ જોઈ અને અહીં લખી પણ શકો છો. દિવસમાં તંત્રએ તમામ શાળાઓ માટે કમિટીઓની ટીમ મોકલી અને તપાસ કરાવી લીધી. ચરોતરની 2000થી વધુ શાળાઓની અંદર ફાયર સેફ્ટી અંગેની તપાસ પૂર્ણ કરાઈ. નંબર 3, અમરાપુર ગામે ગૌશાળામાં ગાયને કંબોઈનું ઓપરેશન કરી જીવ બચાવ્યો. નંબર 4, ગાંધીનગરમાં આવેલા પીએમ મોદીએ પોતાની જમીન ટ્રસ્ટને આપી. સેક્ટર 1માં આવેલો પોતાનો અને સ્વ અરુણ જેટલીનો પ્લોટ જે હતો તે ટ્રસ્ટને આપ્યો. ત્યાર પછીના સમાચાર છે કે સરકારનું લક્ષ્ય 20 વર્લ્ડ ક્લાસ યુનિવર્સિટી સ્થાપિત કરવાનું ને વિદ્યાર્થીઓને દર મહિને મળશે રૂપિયા 75,000ની સ્કોલરશીપ, શિક્ષણ મંત્રી પ્રકાશ જાવડેકર. ઉપરના તમામ સમાચારો પોઝિટિવ છે, દેશ માટે તમામ નાગરિકો માટે સારા છે, એટલે પ્રજાજન માટે હિતકારી છે, એટલે આ સમાચાર મને ગમે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળનો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 27નું જો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.